ભાવનગરની નીલમબાગ પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું છે. મુંબઈથી આવેલા એક પાર્સલમાંથી 5.5 લાખ રૂપિયા ગુમ થયા હતા, જેની તપાસમાં પોલીસ પહોંચી હતી ત્યારે હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે વલભીપુર તાલુકાના વિસ્તરણ અધિકારીના પુત્ર સહિત 5 નબીરાઓ પકડાયા છે. જાણો શું છે સમગ્ર વિગત અમારા અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી નશીલા પદાર્થોનું જે સેવન છે તે યુવાનો કરી રહ્યા છે અને યુવાનો છે તે આમ નશીલા પદાર્થમાં ધકેલાઈ ગયા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો લાંબા સમયથી બે રોકટોકપણે આ નશીલા પદાર્થોનું bhavnagar શહેર જિલ્લામાં વેચાણ થઈ રહ્યું હોય, જેને લઈને પોલીસ પણ તેની લાલ આંખ કરી છે. સાથે જ આવો એક કિસ્સો છે તે બહાર આવ્યો છે. જો વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ ઉંમર વર્ષ 26 નામનો એક યુવાન છે તે પોતાની ફરિયાદ લઈને પહોંચ્યો હતો અને તેણે પોલીસને અરજી આપી હતી કે મુંબઈથી મેં એક પાર્સલ મંગાવ્યું હતું, જેમાં 5.5 લાખ રૂપિયા રોકડા હતા, સાથે જે પાલતુ ડોગના બિસ્કિટ હતા, પરંતુ આ જે પાર્સલ છે તેમાંથી 5.5 લાખ રૂપિયા છે તે ગુમ થયા છે તેવા મતલબની તેણે અરજી આપી હતી. આ મામલે bhavnagar નીલમબાગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે કેસી રેવર, તેણે વધુ તપાસ છે ચલાવી હતી. આ મામલે bhavnagar નીલમબાગ પોલીસ સ્ટેશનના કેસી રેવર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને આજે બસમાં જે ખાનગી ટ્રાવેલ્સમાં જે પાર્સલ આવ્યું હતું તેની ઓફિસે જઈને સીસીટીવી કેમેરા છે જે ચેક કરવામાં આવ્યા હતા. જે કેમેરામાં 3 જે યુવાનો છે, એટલે જે આ ફરિયાદી જે આવ્યો હતો તેના જે 3 મિત્રો છે તેના નામની જો વાત કરવામાં આવે તો જેમાં જય વિમલભાઈ પટેલ, જીગર જીતેન્દ્રભાઈ સિદ્ધપુરા તથા અભિષેક બાબુભાઈ માંગુકિયા નામના જે 3 યુવાનો છે તે આ બેગમાંથી પાર્સલ કાઢતા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને પોલીસ દ્વારા જે આ અભિષેક માંગુકિયા છે તેની સાગર કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે આવેલી જે તેની શેરબજારની ઓફિસ છે ત્યાં તપાસ કરવામાં આવી હતી અને ત્યાંથી આ જે પાર્સલ છે તે પોલીસને મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા તમામ લોકોને છે તે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને સાથે આમાં જે એક યુવક છે જય વિમલભાઈ પટેલ, તેને તારાપુર ચોકડી નજીકથી પોલીસે ઝડપી પાડ્યો હતો. તમામ યુવાનોને પોલીસ સ્ટેશન ખાતે લાવીને પૂછપરછ કરતા તમામ યુવકોએ કીધું હતું કે અમે મુંબઈથી પાર્સલમાં હાઇબ્રિડ ગાંજાનો જે જથ્થો છે તે મંગાવ્યો હતો. આમ જે ફરિયાદ કરવા આવેલો યુવક છે તે પોતે જ હવે પછી આરોપી બની ગયો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસે તેની આખરી પૂછપરછ કરી હતી પોલીસના ઢબે. ત્યારે આજે ફરિયાદી જે ફરિયાદ કરવા આવ્યો હતો ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, તે પોલીસ સમક્ષ તેણે વટાણા વેરી દીધા હતા કે તારીખ 13ના રોજ ભાવનગરની આરપી આંગડિયા મારફતે તેણે 5.5 લાખ રૂપિયાનું આંગડિયું છે તે મુંબઈના શ્રીરંગ નામના ગાંજાના સપ્લાયરને પૈસા મોકલ્યા હતા, પરંતુ તેની પાસે પૂરતો જથ્થો ન હોય, જેને લઈને શ્રીરંગ નામનો જે વ્યક્તિ છે તેણે 3.5 લાખ રૂપિયા છે તે આ બેગમાં પરત મોકલ્યા હતા અને બાકીનો જે જથ્થો છે તે તેણે મોકલ્યો હતો. આ શ્રીરંગ નામનો જે સપ્લાયર છે તેના મારફતે મુંબઈનો જે જય ભટ્ટ નામનો વ્યક્તિ છે તે આ ખાનગી ટ્રાવેલ્સની જે બસ છે તેમાં પાર્સલ મૂકવા માટે ગયો હતો અને આ પાર્સલ જ્યારે bhavnagar આવ્યું હતું ત્યારે તેમાંના આ જે ત્રણ યુવાનો છે તેમણે આ જે રકમ છે તે કાઢી લીધી હતી, પૈસા કાઢી લીધા હતા તેવી પણ એક તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે જ્યારે આ તમામ આરોપીને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે પોલીસના 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં 2 દિવસના રિમાન્ડ છે તે કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને હાલ bhavnagar નીલમબાગ પોલીસ સ્ટેશનની ટીમ છે તે મોડી રાત્રે તમામ આરોપીને લઈને મુંબઈ તપાસ અર્થે રવાના થઈ છે. જોવું રહ્યું કે આગામી સમયમાં આ યુવાનો જે હવે પકડાયા છે તેમાં કેટલા મોટા માથાના નામ ખુલે છે. આજે તમામ યુવાનો પકડાયા છે તેમાંના યુવાનોની વાત કરવામાં આવે તો ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, પરંજ વિજયભાઈ પટેલ ઉંમર વર્ષ 26, જીગર જીતેન્દ્રભાઈ સિદ્ધપુરા ઉંમર વર્ષ 27, જય વિમલભાઈ પટેલ ઉંમર વર્ષ 24 તેમજ અભિષેક બાબુભાઈ માંગુકિયા નામના જે યુવાનો છે તે પકડાયા છે. આ તમામ યુવાનો છે તે ભાવનગરના નબીરાઓ હોવાનું પણ પોલીસ સૂત્રોમાંથી સામે આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આમાં જે મુખ્ય આરોપી જેને પોલીસ ગણાવી રહી છે તે આ ઋતુરાજસિંહ ગોહિલ છે. ઋતુરાજસિંહ ગોહિલ થોડા સમયમાં જ ઓસ્ટ્રેલિયા જવા માટે રવાના થવાનો હતો તેવું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સાથે જ આ ઋતુરાજસિંહે પોલીસને જણાવ્યું છે કે તેના પિતા છે વિરેન્દ્રસિંહ ગોહિલ, તે વલભીપુર તાલુકાના વિસ્તરણ અધિકારી છે. તેનો જે ભાઈ છે તે લાલ દરવાજા ખાતે ટ્રેઝરી વિભાગમાં ફરજ બજાવે છે. આમ જો વાત કરવામાં આવે તો ભાવનગરના જે વ્હાઇટ કોલર લોકો છે, સારા ઘરના જે લોકો છે તેનું તેના દીકરાઓ ઉપર નિયંત્રણ ન હોય તેવું લાગી રહ્યું છે. પુત્રો છે તે તેવા કામ કરી રહ્યા છે જેને લઈને પરિવારને પણ શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે, શોભજનક સ્થિતિમાં મુકાવવું પડે તેવી આજે સમગ્ર સ્થિતિ છે તે સર્જાય છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે કેટલા લોકોના આમાં નામ ખુલે છે. સાથે જ અમારા સૂત્રોનું જો માનવામાં આવે તો આ લોકો જે છે તેમણે ઓર્ડર છે તે મોટો ઓર્ડર કર્યો હતો, પરંતુ હાલ પોલીસે 475 ગ્રામ જેટલો જે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. સાથે જ બેગમાંથી જો વાત કરવામાં આવે તો પોલીસને 2 ડિજિટલ કાંટા પણ મળી આવ્યા છે, 1,50,000 રૂપિયા રોકડા મળી આવ્યા છે અને સાથે જ ગાંજો ક્રોસ કરવાની જે ડબ્બી આવે છે તે 2 ડબ્બી મળી છે અને ગાંજો પીવા માટેની જે સ્ટ્રીપ આવે છે પ્લાસ્ટિકની તે પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે. પોલીસ દ્વારા હાલ તપાસ કરાઈ રહી છે કે આ લોકો ગાંજો પીવા માટે મંગાવ્યો હતો કે પછી ગાંજો વેચવા માટે આ લોકો લાવતા હતા, જેને લઈને પણ નીલમબાગ પોલીસ છે તે તપાસ કરી રહી છે. થોડા સમય પહેલાની જો વાત કરવામાં આવે તો ભાવનગરની sog પોલીસે બીબીએનો અભ્યાસ કરતા યશ ત્રિવેદી નામના એક યુવકને પકડી પાડ્યો હતો. તેનું કનેક્શન આ ઋતુરાજ સાથે છે કે કેમ તેની પણ નીલમબાગ પોલીસ છે તે તપાસ કરી રહી છે. bhavnagar શહેરમાં છેલ્લા લાંબા સમયથી માત્ર જે 20થી 25 વર્ષના યુવાનો છે તેઓ પકડાઈ રહ્યા છે, જે ભાવનગરના સભ્ય સમાજ માટે આ એક ચિંતાજનક વિષય છે, વાલીઓ માટે પણ આ એક ચિંતાજનક વિષય છે. તેમાંના દીકરાઓ છે, દીકરીઓ છે તે કયા રસ્તે વળી રહ્યા છે તેની ઉપર પણ તેમણે નજર રાખવી જરૂરી છે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.